થી લઈને ગિરનાર સુધી, સમુદ્રથી લઈને સોમનાથ સુધી જે વચનો આપ્યા હતા એ તમામ વચનો અમે પૂરા કર્યા છે. આવનારા સમયમાં મારો એક વચન બાકી હતું કે જે મેં આ જાહેર મંચ ઉપરથી આપેલું હતું કે junagadhને ફાટક મુક્ત બનાવો. એનું પણ ટેન્ડર થઈ ગયું હતું, મારું વચન પૂરું જ હતું. પણ junagadhના લોકો, વિસાવદરની જનતા એ બધાનું સંકલન કરી અને આ મંચ ઉપરથી હું વિશ્વાસ અપાવું છું કે નહીં junagadhને નુકસાન થાય, નહીં વિ-, વિસાવદર અને એ સાઈડના લોકોને નુકસાન થાય. આવનારા સમયમાં આ વિસ્તારની બ્રોડગેજ લાઈન આપણે વહેલી તકે કરશું એવો હું તમને અત્યારે વિશ્વાસ અપાવું. ખાસ કરીને જ્યારે junagadh મહાનગરની વાત આવતી હોય, અમારા ધારાસભ્ય સંજયભાઈ હોય, પુનિતભાઈ હોય, આદરણીય ગિરીશભાઈ હોય, અમારા મેયર શ્રી ગીતાબેન હોય, અમારા ડોલર કાકા હોય, અનેક લોકો અનેક લોકો આ junagadh મહાનગરના વિકાસ માટે પ્રયત્નશીલ છે. પણ આવનારા સમયમાં આ મંચ ઉપરથી હું સમાજના શ્રેષ્ઠીઓને પણ વિનંતી કરું છું અને એમને વિશ્વાસ અપાવું કે આવનારા પાંચ વર્ષમાં junagadhના નાના મોટા પ્રશ્નો છે, એ પ્રશ્નોને અમારી ટીમ સાથે રહી અને તમારી સાથે ચર્ચા કરી અને આપણે સૌ સાથે મળીને junagadh મહાનગરનો પણ આપણે વિકાસ કરીશું એવો પણ હું તમને વિશ્વાસ અપાવું છું. પણ જ્યારે અહીંયા ચુનીભાઈ બેઠા છે, વેલજીભાઈ બેઠા છે, અનેક માછીમાર સમાજના જગદીશભાઈ હોય, અમારા લખમભાઈ ભેસલા હોય, કિશોરભાઈ કુહાડા હોય, જ્યારે જ્યારે દિલ્હી આવે ત્યારે કહીએ કે આપણો માછીમાર પાકિસ્તાનમાં પકડાયેલા, એમને એમના પરિવારને મેળવવા માટે એમના હર હંમેશ પ્રયત્નો રહ્યા. પણ હું તમને વિશ્વાસ અપાવું કે જ્યારે અટલ બિહારી વાજપેયીજીની સરકાર હતી અને એમણે એવું પાકિસ્તાનને કીધેલું કે અમારા માછીમારોને તો તમે છોડો જ છો, પણ અમારું સાધન સામગ્રી એટલે કે અમારી આજીવિકા બોટ, એ અમારો માછીમાર ની બોટ પકડીને તમે લઈ જાઓ છો, એ પણ અમને પરત જોઈએ. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ બન્યા અને ચોપન જેટલી બોટ પોરબંદરથી લઈ અને કોડીનાર સુધીના માછીમારોની બોટ અપાવવાનું કામ એ નરેન્દ્રભાઈની નેતૃત્વની સરકારે કર્યું. આવા અનેક પ્રયત્નો જ્યારે સરકાર કરતી હોય ત્યારે આવનારા સમયમાં ખૂબ તડકો છે, ગરમી પણ ખૂબ છે. હવે તો રોજે રોજ ક્યાંક ને ક્યાંક સભાઓ થવાની જ, એટલે બાકીના મુદ્દાઓ આપણે ફરી પાછા આ વિસ્તારમાં, આ વિસ્તારના વિકાસ માટે જ્યારે અનેક વિભાગોમાં થયું હોય ત્યારે આ વિસ્તારના રેલવે વિભાગના પ્રશ્નો પણ હતા, એને પણ આપણે પૂરા કર્યા છે. ચાહે જુનાગઢનું રેલવે સ્ટેશન હોય બસો બત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે, આપણું સોમનાથનું રેલવે સ્ટેશન હોય એકસો ને પંચોતેર કરોડ રૂપિયાના ખર્ચે. આવનારા સમયમાં આ વિસ્તારનો પણ એ ગુજરાતમાં વિકાસ થાય એ રીતે ટુરિઝમનું પ્રવેશદ્વાર JUNAGADH અને ગીર સોમનાથ બને એ વિશ્વાસ સાથે વિરમું છું.